D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના પણસોલી ગામે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી કાર્યક્રમમાં મામલતદાર ડીવી ગામિતના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ડભોઈ તાલુકા પંચાયત પ્રમુખ Rajendra Tadvi, Dabhoi Arts and Commerce College ખાતે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકા ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે તેમજ દયારામ હાઈસ્કૂલ ખાતે દીપક ભોઈના હસ્તે, નોબલ પબ્લિક સ્કૂલ સંસ્થાના પ્રમુખ એ એ માધવાણીના હસ્તે, મહેદવી હાઈસ્કૂલ પ્રમુખ ઇબ્રાહીમભાઈ મહુડાવાલાના હસ્તે, તાલુકાના કરનાળી મુરલી સંગમ સ્થિત મારેવા આશ્રમ ખાતે સંસ્થાના પ્રમુખ રજનીભાઈ પંડ્યાના હસ્તે, civil court, railway station, police station, S T depot તેમજ વિવિધ શાળાઓ અને સંસ્થાઓ ખાતે તિરંગો, રાષ્ટ્રધ્વજ આન બાન અને શાનથી લહેરાવવામાં આવ્યો અને રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી. તો ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવવાની સાથે જ સ્વતંત્ર ભારત એક અને અખંડ રહે, સૌના વિચારોમાં એકતા સધાય અને પ્રગતિશીલ તેમજ સુરક્ષિત ભારત માટે હાર્દિક પ્રાર્થના કરવામાં આવી હતી.
સાથે સાથે આપણા નગરના પ્રમુખ બિરેનભાઈ શાહ, ઉપપ્રમુખ મનોજભાઈ, દંડક શ્રી, કારોબારી અધ્યક્ષ શ્રી.
ખાલી નામ જ છે, મેટ્રો જ છે. બાકી બિરયાની તો ખાલી નામ જ છે, મેટ્રો જ છે.
चलाया है तब जाके कहीं हमने सर
ढलता गर्दिश में करते हैं तारे दंगल दंगल रे दंगल दंगल।
झुके तेरे आगे।
વિજયભાઈ છે ને, વિજયભાઈ.
આચાર્ય અ, બેન અ, શ્રદ્ધાબેનને પણ વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર અ, અ, સ્થાન લેશે.
આજે દેશ સિત્યોતેર વર્ષ પૂરા કરીને ઇઠ્યોતેરમાં વર્ષમાં પ્રવેશી રહ્યો છે કે આઝાદીના સિત્યોતેર વર્ષ પૂરા કર્યા છે. ઇઠ્યોતેરમો પ્રજાસત્તાક દિવસ સમગ્ર દેશમાં આની ઉજવણી થઈ રહી છે. ગઈકાલે ચૌદમી ઓગસ્ટે વિભાજન વિભાગ દિન તરીકે પણ ઉજવવામાં આવ્યો. તેરથી પંદર તારીખ સુધી ભારતીય જનતા પક્ષ દ્વારા તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે પણ ડભોઈ દર્ભાવતી નગરીમાં તમામ સમાજના આગેવાનો, તમામ સમાજના યુવાનો અને બાળકો દ્વારા એક સુંદર તિરંગા યાત્રા પણ કાઢવામાં આવી હતી. આજે નગરપાલિકા ઓગણીસો ચોસઠથી નગરપાલિકા ડભોઈમાં છે, એનો બિલ્ડિંગ નવું બનવા જઈ રહ્યું છે, ત્યારે આ જૂના બિલ્ડિંગમાં આ છેલ્લું ધ્વજવંદન હતું અને એના માટે મને બોલાવવામાં આવ્યો. નગરપાલિકાને પ્રમુખ અને એમની ટીમને અભિનંદન પણ આપું છું. જે રીતે ડભોઈ દર્ભાવતી નગરીમાં પરિવર્તિત થઈ રહી છે અને જે રીતે સંસ્કારી નગરી તરીકેની ઇમેજ ઊભી થઈ રહી છે, જે રીતે લોકો ભાઈચારાથી રહી રહ્યા છે, જે રીતે અહીંયાના વેપારનો પણ વિકાસ થઈ રહ્યો છે, ભવિષ્યમાં પણ આ જ રીતે દર્ભાવતી નગરી વિકાસ કરતી રહી એવી તમામ પાસે અપેક્ષા પણ રાખી છે. અને ઇઠ્યોતેરમાં પ્રજાસત્તાક નિમિત્તે તમામ નાગરિકો દેશ ભક્તિના માહોલમાં હજુ પણ આગળ વધે. આપણા પડોશી દેશોમાં જે પરિસ્થિતિ સર્જાય છે અને જેને તકલીફો આપણા દેશમાં ના આવે એની કાળજી પણ અત્યારે રાખવાની જરૂર છે.
રાજ્ય સરકાર તરફથી અને કેન્દ્ર સરકારથી અનેક યોજનાઓ અને અનેક ગ્રાન્ટોનો લાભ દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકામાં મળ્યો છે અને એને લીધે વિકાસમાં ડભોઈ વિધાનસભા વિસ્તાર એક નવા વિક્રમો સ્થાપી રહ્યો છે, ત્યારે એમાં પણ તમામ નાગરિકો સહકાર આપે એવી તમામ પાસે અપેક્ષા રાખી છે. આપના મારફત તમામને આ ઇઠ્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા આપું છું, અભિનંદન પાઠવું છું અને તમામ આ જ રીતે દેશ દાસથી, દેશ ભાવનાથી આ દેશમાં હળીમળીને રહે એવી અપેક્ષા રાખું છું.
સમય નથી એટલે તો.
આજના પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે અ, ડભોઈ તાલુકા વહીવટીતંત્ર તરફથી પણસોલી ગામ ખાતે તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. એ અંતર્ગત ખૂબ સારી રીતે મોટી સંખ્યામાં શાળાના બાળકો તેમજ વાલીઓ જોડાયા અને એ સાથે સાથે સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ડભોઈ તાલુકાના તમામ ગ્રામજનોને હું હાર્દિક અભિનંદન પાઠવું છું અને એ સાથે સાથે તમામ નાગરિકો પોતાની ફરજો અને જવાબદારીઓ નિભાવે એની પણ અપીલ કરું છું. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.